આજે તમને બધાને ખબર છે કે આપણે સાયબર ફ્રોડ ઘણા બધા વધી ગયા છે અને સાયબર ફ્રોડના જે ગુજરાત પોલીસ તરફથી જે કામગીરી થઈ છે અને જામનગર પોલીસ તરફથી જે કામગીરી થઈ છે અને છેલ્લા સમયમાં ઘણી બધી જે આપણે મોડસ ઓપરેન્ડી જે છે, જે રીતે આપણે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, તો હું પહેલાં તમારા સાથે જે જે એમ મોડસ ઓપરેન્ડીથી સાયબર ફ્રોડ થાય છે એ કશું તમારી સામે ચર્ચા કરવા માંગુ છું. લગભગ આપણે અત્યારે જે વન નાઇન થ્રી જીરો છે, આ ઉપર અમને જે આખા જે ગુજરાત છે, અમે છેલ્લા જે પાંચ મહિના છે અમે લગભગ ત્રેપન હજારના આસપાસ સાયબર ફ્રોડ સંબંધિત જે વન નાઇન થ્રી જીરો છે આ ઉપર ફરિયાદ આવી છે. અને આમે જે મેક્ઝિમમ ટાઈપની જે ફરિયાદ હોય આમે આપણે જોબ ફ્રોડ હોય છે, લોન એપ્લિકેશનના ફ્રોડ હોય છે, ઓટીપી ફ્રોડ હોય છે, આપણા જે કાર્ડ હોય છે કાર્ડ ફ્રોડ હોય છે, ફેક આઈડી બનાવે છે, ઇન્વેસ્ટમેન્ટના નામથી ફ્રોડ થાય છે, કસ્ટમર કેરના નામથી ફ્રોડ થાય છે, પછી સોશિયલ મીડિયા પર ફ્રોડ થાય છે, પછી ઓએલએક્સ પર ઘણા બધા કે એ અમારો અહીંયાથી ટ્રાન્સફર થયો છે અને અમારો મિત્ર છે અને આને પાસે એટલો સામાન છે અને આને કમ પૈસામાં વેચવાનો છે, એવા કરીને જે ફ્રોડ છે એ ઓએલએક્સ ફ્રોડ છે. પછી આપણે કેવાયસીના ફ્રોડ છે, ઘણા બધા કેવાયસીના અને એસ્કોર્ટ ફ્રોડ છે, ટૂર ટૂર્સ એન્ડ ટ્રેવલ્સના ફ્રોડ છે, લોટરી ફ્રોડ છે, ગિફ્ટના ફ્રોડ છે, ઇન્સ્યોરન્સના ફ્રોડ છે. પછી આપણે કહીએ કે તમે તમારું ઇલેક્ટ્રિસિટી બિલ તમે ભરી નાખો એટલા પૈસા, નહીં તો તમારો બિલ કપાઈ, જે ઇલેક્ટ્રિસિટી છે આ કપાઈ જશે, એવા ફ્રોડ છે. પછી આપણે ઈમેલ આપણને મોકલીને અને ઘણી બધી જગ્યાએ આપણેથી બ્લેકમેલ પણ ઘણી નામથી આપણેથી કરે છે. પછી એક ઓનલાઈન જે માણસને જે સ્કાઇપ યા બીજા જે ઓનલાઈન કોલ કરીને અને આ ઉપર માણસને ઓનલાઈન અરેસ્ટ કરી લે અને આને કહે કે હું સીબીઆઈ ઓફિસર છું ને આ છું ને તમારે નામથી એવું પાર્સલ મંગાવેલું છે અને આ પાર્સલમાં જે છે ડ્રગ્સ આવી છે અને તમે એને એટલા પૈસા આપના આપવા પડશે નહીં. અને બીજા કે એ લોકો સોશિયલ મીડિયા પર જોવે કે તમારા છોકરાઓ યા છોકરીઓ બહાર રહે છે તો એવા તમને ફોન કરે કે તમારો છોકરો છે જે આ રેપના કેસમાં ફસાઈ ગયો છે, અત્યારે આના ઉપર કેસ થવાનો છે, તમે એટલા પૈસા આપો છો. તો એવા ઘણા બધા જે ફ્રોડ છે અત્યારે સાયબરના થાય છે અને ગુજરાત પોલીસ દ્વારા સરસ રીતે કામગીરી કરીને અને એવા ફ્રોડમાં ઘણો બધો જે લોકોના જે પૈસા ગયા છે એ પૈસાને પણ ફ્રીઝ કરાવ્યા છે. આપણે જામનગર પોલીસ તરફથી ઘણા બધા જે એવા છે એ પૈસાને ફ્રીઝ કરાવ્યા છે. અને આને અલાવા હું આપના માધ્યમથી બધાથી એવી અપેક્ષા રાખું છું અને બધાથી એવું નિવેદન કરું છું કે કોઈ પણ સાયબરના જે ફ્રોડ છે આથી સાવધાન રહે અને કોઈ પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવાથી પહેલાં અને ઓનલાઈન ઓટીપી આપવાથી પહેલાં બહુ ધ્યાનપૂર્વક કાળજી રાખે અને કોઈ પણ લોકોને ક્યારેય પણ કોઈ જાતની ઓટીપી આપણે ના આપવી જોઈએ. આ વસ્તુનું વિશેષ રૂપથી ધ્યાન હોવો જોઈએ અને ક્યારેક પણ આપને સાયબર ફ્રોડના ભોગ બની જાય તો તુરંત અમારા જે સાયબર પોલીસ સ્ટેશન છે આથી સંપર્ક કરીએ, અમારેથી સંપર્ક કરીએ અને અમારા ડીવાયએસપીથી સંપર્ક કરીએ. આપે બહુ સરસ ક્વેશ્ચન પૂછ્યો છે. અમે ઘણી બધી જે આપણે કોલેજ હોય, જે જાહેર સ્થળ હોય, આ પર અત્યારે અમારા જે સાયબર જે પોલીસ સ્ટેશન તરફથી ઘણા બધા સાયબર અવેરનેસના કાર્યક્રમ પણ ચાલુ છે અને તમે જે બોર્ડનો અને બેનરનો કીધો છે એ પણ અમે ઘણી બધી જગ્યા અત્યારે લગાવવાના છીએ.